લઈને 7 દિવસની પૂજા વિધિનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા રામનગરીમાં રામલલ્લાના અભિષેક અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેને લઈને દેશ વિદેશથી દિગ્ગજ નેતાઓથી લઈને અનેક હસ્તીઓ અયોધ્યા આવવાની છે. જેની સુરક્ષાના પગલે ઉત્તર પ્રદેશ સરકાર અને ગૃહ મંત્રાલય દ્વારા સિક્યોરિટીને લઈને તૈયારીઓ કરી દેવામાં આવી છે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં રામનગરીમાં 24,000થી વધુ જવાનો અને અધિકારીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે, જેથી અયોધ્યા રામ મંદિર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ પહેલાં અયોધ્યામાં સુરક્ષાની દ્રષ્ટિએ અભેદ કિલ્લામાં ફેરવાઈ ગયું છે. હજારો જવાનો, કમાન્ડો અને અધિકારીઓ 22મી સુધી ખડે પગે રહેશે. સુરક્ષા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની પણ મદદ લેવાઈ છે. 22 જાન્યુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત 10,000 જેટલા આમંત્રિતો રામ મંદિરમાં હાજર રહેશે, જેને લઈને તંત્ર માટે અયોધ્યાની સુરક્ષા વ્યવસ્થા સૌથી મોટી પ્રાથમિકતા છે. આમંત્રિતોની સંખ્યા ખૂબ વિશાળ છે, જેને લઈને શહેરની સુરક્ષાની જાળવણી તેટલી જ પડકારજનક છે. આ જ કારણ છે કે પ્રાણ પ્રતિષ્ઠાના એક સપ્તાહ પહેલાં જ અયોધ્યાને સુરક્ષા છાવણીમાં ફેરવી દેવાયું છે. આપ જોશો, જ્યાં જોશો ત્યાં પોલીસ કર્મચારીઓ અને કમાન્ડો જ નજરે પડશે. અયોધ્યાની સુરક્ષા માટે ઉત્તર પ્રદેશ પોલીસના 13,000થી વધુ જવાનો, પેરામિલિટરીના 11,000થી વધુ જવાનો તેમજ ઉત્તર પ્રદેશ એટીએસ અને એસટીએફના કમાન્ડો તૈનાત કરવામાં આવ્યા છે. વીવીઆઈપીની સુરક્ષા માટે 3 ડીઆઈજી અને 17 એસપી સાથે 230થી વધુ અધિકારીઓ તૈનાત છે. સરયુના કાંઠે એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનોને તૈનાત કરવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો આઈબી અને રોના અધિકારીઓએ પણ અયોધ્યામાં પોતાના ડેરા નાખ્યા છે. જમીનથી લઈને આકાશ સુધી અને સરયુ નદીના તટ પર પોલીસની બાજ નજર છે. અન્ય જિલ્લાની પોલીસને પણ અયોધ્યામાં તૈનાત કરવામાં આવી છે.